જય બાલાજી, જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. મિત્રો, આજે તારીખ 4/1/2025, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જેમ બપોર 12 કલાકે આપણું જમણવાર શરૂ થઈ ગયું છે. આજનું મેનુ છે ખમણ, કોબી બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન જ મહાદાન, જનસેવા પ્રજા પ્રભુ સેવા. મિત્રો, આજના ખમણ છે આપણા મેઘપરવાળા ભાણજીભાઈ છે, એમના તરફથી ખમણ છે. આ ભાણજીભાઈ છે, આજે એમના તરફથી ખમણ છે. એના ભાઈ થોડો દિવસ, એક મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા હતા, એમના નિમિત્તે છે આજે. આજે મરણની તારીખ છે આજે એની, એના તરફથી ખમણ છે. આજ અન્નદાન જ મહાદાન. મિત્રો, સાચું દાન આજ છે, સાચું દાન આજ છે. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાનંદ માને છે. આ તમે જોઈ લ્યો મિત્રો, આટલો ટ્રાફિક છે અને આ બધાની થોડી થોડી મજબૂરી હોય તો જ આજે લાઈનમાં ઊભા રહેતા હોય મિત્રો. અને આમાં પણ લોકોને આ બંધ કરાવવું છે. અમુક ભૂંડ ભક્તો છે, એને આ રસોડું બંધ કરાવવું છે કે બંધ થાય તો સારું, બંધ કરાવવું છે એ લોકોને. મિત્રો, એ ભૂંડ ભક્તોને મારે કહેવું છે, કદાચ તમારા બાપ ઉપરથી આવી જશે ને, હે, તો આપણું અન્ન ક્ષેત્ર બંધ નથી થવાનું. મારે આ શબ્દ ન બોલવા જોઈએ, પણ ના છૂટકે મારે શબ્દ બોલવા પડે છે. મિત્રો, હવે આ ગરીબ માણસો બિચારા છે, એમને કાંઈક ને કાંઈક મજબૂરી હોય તો જ અહીંયા લાઈનમાં ઊભા રહેતા હોય. આની ઘરે પૈસા નથી, બંગલા નથી, એ આ લોકો ન ઊભા રહે. બંગલા હોય તો ન ઊભા રહે, બિચારાઓ ભાડે રહેતા હોય, કામ ધંધા ન હોય, ઘરે કોઈ બનાવવાળું ન હોય, એનાથી થતું ન હોય, એના માટે આ લાઈનમાં ઊભા રહેતા હોય. અને આ લાઈનમાં પણ ઊભું રહેવું સારું નથી, બરાબર? તો મજબૂરી હોય તો જ ઊભા રહેતા હોય.
ચાલુ કરો બાપા.
એમાં પણ આપણા અમુક ભૂંડ ભક્તો એને પેટમાં તેલ રેડાણું છે, જરા ગમતું નથી એને. આ ગમતું નથી. એ એમ કહે છે કે બાલાજીવાળા દારૂડિયાને જમાડે છે. આમાં કોઈ દારૂડિયા છે?
મિત્રો, આપણે પહેલાં આપણે આપણા ઘરમાં જરાક નજર મરાય, આપણા ઘરમાં શું ચાલે છે. આપણો છોકરો છે, દારૂ પીવે છે, નથી પીતો, દારૂ પીને શું ખેલ ઘરમાં કરે છે, એ પહેલાં આપણે આપણા ઘરમાં જુઓ ને. હા, આ તો બિચારા કદાચ આમાં 200 જણામાંથી 5 જણા કદાચ દારૂ પીને આવ્યા હોય, એની મજબૂરી હોય, જમે છે, જમીને બિચારા અહીંયા આરામ કરે છે, કામ ન હોય એકાદ પોટલી મારી આવે. પણ આપણે તો વીઆઈપી દારૂડિયા, આપણે કોણ કહેવાનું? હે, એટલે મારે વીઆઈપી દારૂડિયાને કહેવું છે કે ભાઈ, તું પણ આવીને લાઈનમાં આવી જાજે. અમારા બાલાજી ગ્રુપના અન્ન ક્ષેત્રમાં તું પણ લાઈનમાં આવ, હું તને જમાડું છું, વ્યવસ્થિત જમાડીશ, માનપાન આપીશ તને. અમારે સબવાની છે એ ગાડીમાં બેસાડીશ, ગાડીમાં બેસાડીને તને જમાડીશ. પણ ભાઈ, આ 200 જણા પેટમાં પાટું મારોમાં, આ વસ્તુ સારી નથી, આ જરાય પણ વસ્તુ સારી નથી. અને કદાચ તમે ગમે એમ કહેશો, મારું પણ ખરાબ બોલશો, પણ અન્ન ક્ષેત્ર અમારું બંધ નથી થવાનું. શુદ્ધ ગુજરાતીમાં સાંભળી લેજો, જેની ગણતરી હોય કે અન્ન ક્ષેત્ર બંધ કરાવી, આ અન્ન ક્ષેત્ર બંધ થવાનું નથી. મિત્રો, આ બધું કુદરત જોવે છે, ઉપરવાળો જોવે જ છે, અને તમને એનું ફળ પણ આપી દેશે. ઉપરવાળો એનું ફળ પણ તમને આપી દેશે. કાંઈ ઉતાવળ ઘરમાં, ધીરજના ફળ મીઠા હોય, મીઠા હોય. તમે દઈ ન શકો તો કાંઈ નહીં, પણ 200 જણા જમે છે, તમે એને પાણું નાખવામાં મારી એક જ ભલામણ છે, જે સેવા કરે છે સેવા કરવા દો. તમારે સેવા કરવા નથી, અમારે કાંઈ સ્ટેજ ઉપર બેસવું નથી. મિત્રો, તમે લોકો સ્ટેજ ઉપર બેસો, અમારે તો મજૂરી કરવાની છે, સેવા કરવાની છે. અમારે તો આ અમારા બધા ભાઈઓ જમે છે ને અત્યારે, અમારા ભાઈઓ જ છે. અમારે પ્રેમથી એને જમાડવાના છે, અમે પ્રેમથી જમાડીએ છીએ, જોઈએ એટલું અમે જમવા આપીએ છીએ. એમાં તમને શું કામ પેટમાં દુખે ભાઈ? શાંતિથી તમે તમારું કામ કરો. અમારા સેવાભાવી જો આ કેટલા માણસો છે અમારા, આ કામ ધંધા મૂકીને પોતાની સેવા કરે છે ભાઈ. કોઈ પગાર નથી આમાં, આમાં કોઈ પગાર નથી. આમને બિચારા સેવા આપે છે. તમે તમારા ઘરે કામકાજ કરો ભાઈ, અને તમારા છોકરાને બહુ જરૂરિયાત હોય કદાચ વીઆઈપી દારૂવાળાને, તો આવી જાઓ ને, મોકલો, પ્રસાદ અમે આપશું એને. પણ તમે આનો વિરોધ કરો. આ વિરોધ કરો બહુ મોટું પાપ છે ભાઈ. તમારે ન દેવું જ કાંઈ નહીં, પણ તમે આ લોકો જમે છે એને તમે વિરોધ કરો. આમાં તમને કોઈ દારૂવાળો દેખાય છે? કોઈ ગોથા ખાધા, કોઈ પડી ગયા? મને બતાવો. આ વિડીયો કાયમી ડેઈલી મૂકું છું, આજે 8 મહિના થયા, ડેઈલીનો મારો એક વિડીયો હોય છે. તો તમે શા માટે વિરોધ કરો છો મિત્રો? આ વિરોધ સારો નથી. ઉપરવાળો જોવે છે ભાઈ. ગરીબ માણસ પેટમાં પાટું મારોમાં, નહીં તો આપણે ભોગવીએ જ છીએ, હજી પણ વધારે ભોગવવું પડે. જગ જો મારી સલાહ છે, આ વસ્તુ બંધ કરો તો વધારે સારું છે, નહીં તો પછી પરિણામ કુદરતના ભોગવા તૈયાર રહેજો. એટલે મારા સારા ગુંડ ભક્તો અને વીઆઈપી દારૂડિયાને મારે સલાહ આપવાની છે. એટલે પ્રેમથી બંધ થઈ જાઓ, તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરો. અમારા સેવાકીય સંસ્થા જ છે અને તમારે એવું બહુ પેટમાં ભરતું હોય, એક દિવસ ખાલી સેવા કરવા આવીને ટ્રાય કરો તમે, આ સેવા કેમ થાય છે. બાલાજી ગ્રુપ બધી જાતની સેવા કરી રહી છે, બધી જાતની સેવા કરી રહી છે અને અમે દર મહિને હિસાબ પણ મૂકીએ છીએ આનો. તમે જે સંસ્થામાં જોડાયેલા છો, તમે તમારો હિસાબ તો મૂકો. તમે અમને સલાહ દેવા આવો છો કે દારૂડિયાને જમાડે છે, તમે જે સંસ્થા સંભાળો છો, તમે પ્રમુખ છો.